પાટણ જિલ્લામાંથી ચારધામ યાત્રાએ ગયેલા યાત્રિકો વિશે ચિંતાજનક સમાચાર આવી રહ્યા છે. ઉત્તરાખંડ વાદળ ફાટ્યાની ઘટનામાં હારીજ તાલુકાના રાવળ અને ઠાકોર સમાજના 12 યાત્રિકો સંપર્ક વિહોણા થયા છે. આ તમામ યાત્રિકો મહેસાણાથી 1 ઓગસ્ટે ચારધામ યાત્રા માટે નીકળ્યા હતા. જેમ જેમ વાદળ ફાટ્યા અને વાતાવરણ ખરાબ થવાની માહિતી મળી, તેમ તેમ તેમના પરિવારજનો સંપર્ક કરવા પ્રયાસ કરી રહ્યા હતા, પણ હજુ સુધી કોઈ સંપર્ક થઈ શક્યો નથી. સંપર્ક વિહોણા થયેલા યાત્રિકોમાં કુલ 12 યાત્રિકો હારીજ તાલુકાના રાવળ સમાજના હોવાનું જાણવા મળ્યું છે. રાવળ કનુ કેશુભાઈ, રાવળ નર્મદાબેન કનુભાઈ રાવળ અને રમેશ જીવાણભાઈ રાવળ, લીલાબેન રમેશભાઈ ઠાકોર, દિનેશજી ગોવાજી ઠાકોર, નાગજી રૂપાજી રાવળ, સુરેશભાઈ બબાભાઈ રાવળ, ગીતાબેન સુરેશભાઈ રાવળ, કનુ સોમાભાઈ રાવળ, મંજુલાબેન કનુભાઈ રાવળ, કમલેશ ગાંડાભાઈ રાવળ, કૃષ્ણાબેન કમલેશભાઈ. આ તમામ યાત્રાળુઓ કોઈ સંપર્ક નથી થઈ રહ્યો, જેના કારણે પરિવારજનો હાલ ખૂબ ચિંતિત છે અને તંત્ર દ્વારા મદદ મળે તે માટે રાહ જોઈ રહ્યા છે. ઉત્તરાખંડમાં હાલ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે અને તમામ યાત્રિકો સલામત રીતે આવે એવી પ્રાર્થના સેવાભાવી સંસ્થાઓ અને પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે.